જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં શિવ બાવનીનો પાઠ કરીશું. શિવ બાવની એટલે 52 વાર ભગવાન શિવની સ્તુતિ કરવી. શિવ બાવનીનો પાઠ કરવાથી ભૂત, પ્રેત, બાધા, રોગ, દોષ, આ જન્મ તથા ગત જન્મના પાપનો નાશ થાય છે. ભગવાન ભોળાનાથનું વરદાન છે કે જે કોઈ ભક્ત મારી આ બાવની ગાશે કે સાંભળશે તેના પર મારી કૃપા હંમેશા રહેશે. તેના જીવનમાં સુખ, સૌભાગ્ય, લક્ષ્મી, સુખ, સમૃદ્ધિ અને તેના વંશનો ક્યારેય નાશ નહીં થાય. મિત્રો, જે ભક્તો શિવ બાવનીનો પાઠ કરે કે સાંભળે તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. તેના પર ભગવાન મહાદેવની કૃપા સદૈવ રહે છે. ભૂતનાથ ભગવાન સર્વ રીતે તેના ભક્તોનું કલ્યાણ કરે છે. આધિ, વ્યાધિ, ઉપાધિ, ઋણ, કર્જમાંથી મુક્તિ અપાવે છે. આ જન્મ મરણના ફેરા ચક્રમાંથી છૂટી જાય છે. ભગવાન ભોળાનાથની કૃપા પ્રાપ્ત કરવા માટે શિવ બાવનીનો પાઠ નિત્ય સવાર સાંજ જરૂર કરવો જોઈએ. જો નિત્ય ન થઈ શકે તો દર સોમવારે કે પછી પ્રદોષ વ્રતમાં, શિવરાત્રિના દિવસે, ગ્રહણના દિવસે, અમાવસ્યાના દિવસે તથા શ્રાવણ માસમાં નિત્ય કરવો. જે કરવાથી ભગવાન આશુતોષની કૃપા દ્રષ્ટિ જીવનમાં બની રહે છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં શિવ બાવનીનો પાઠ લખાણ સાથે સાંભળશું, જે તમે સાંભળી પણ શકશો અને સાથે વાંચી પણ શકશો. બોલો ભગવાન ભોળાનાથની જય. શિવ મહિમાનો નાવે પાર, અબોધ જનની થાય હાર. સુરબ્રહ્મા પણ કાયમ ગાય, છતાંય વાણી અટકી જાય. જેનામાં જેવું છે જ્ઞાન, તે જ રીતે તે ગાયે ગાન. હું પણ અલ્પમતિ અનુસાર, ગુણલા તારા ગાવું અપાર. કોઈના પામે તારો ભેદ, વર્ણન કરતા થાકે વેદ. બૃહસ્પતિ પણ ભાવે ગાય, છતાં ન કોઈ વિસ્મિત થાય. મંદમતી હું તારો બાળ, પીરસવા ચાહું રસથાળ. બ્રહ્મા વિષ્ણુ શિવ સ્વરૂપ, એ પણ તારું ત્રિગુણ રૂપ. જગનું સર્જન ને સંહાર, કરતા તુજને થાય ન વાર. પાપી જન કોઈ શંકા કરે, લક્ષ 84 કાયમ ફરે. તારી શક્તિ કેરું માપ, જે કાઢે તે થાય થાપ. વળી અજન્મા કહાવો આપ, સૃષ્ટિ ક્યાંથી રચી અમાપ. વારે વારે સંશય થાય, અકલ સૌની અટકી જાય. તારી કાયા અદ્ભુત નાશ, કોણ કરે તારો સંગાત. ભસ્મ શરીરે પારાવાર, અદ્ભુત છે તારો શણગાર.
ફણીધર ફરતા ચારે કોર, વનચર કરતા શોર બકોર. નદી ઉપર થાય સવાર, ભૂત પ્રેતનું સૈન્ય અપાર. બીજ ચંદ્ર છે ઠંડો ગાર, ત્રિશૂળનો જબરો ચમકાર. શિર પર વહેતી ગંગાધાર, ત્રીજું લોચન શોભે ભાલ. સરિતા સાગર માહી સમાય, જગત તારામાં લીન થાય. અસ્થિર જગત આ તો કહેવાય, તેમાં રહેતા સ્થિર સદાય. વાત બધી સમજણની બહાર, હૈયા કેરી થાય હાર. ગગન માહે બ્રહ્મા જાય, વિષ્ણુ પાતાળે સંતાય. છતાં ન નીકળે શક્તિ માપ, એવી તારી અદ્ભુત છાપ. ત્રિભુવનને પળમાં જીતનાર, તે પણ આવે તારે દ્વાર. રાવણ સ્તુતિ ખૂબ કરે, મસ્તક છેદી ચરણ ધરે. આપ કૃપાથી મળ્યું બળ, કૈલાસે અજમાવી કળ. અંગૂઠો દાબ્યો તત્કાળ, રાવણે પાડ્યો ચિત્કાર. શરણે આવ્યો બાણાસુર, બળ દીધું તેને ભરપૂર. સાગર મથતા સુર અસુર, વિષ નિરખી ભાગ્યા દૂર. આપે કીધું તો વિષપાન, નીલકંઠનું પામ્યા માન. ઊભું કરે તમ સામે તૂત, પળમાં થાય ભસ્મીભૂત. વિશ્વ સકળનો તું છે સ્તુત્ય, ધરા ધ્રુજાવે તાંડવ નૃત્ય. પૃથ્વી તારો રથ કહેવાય, સૂર્ય શશી ચક્રે સોહાય. હરિ તમારું પૂજન કરે, સહસ્ત્ર કમળને શિર પર ધરે. ચઢાવતા ખૂટ્યું છે એક, નયન કમળથી રાખી ટેક. દીધું સુદર્શન ભાવ ધરી, સ્નેહ થકી સ્વીકારે હરિ. યજ્ઞ થકી જે અર્પે ભાવ, તેના સાક્ષી આપ જ થાવ. ફૂલ મદન આવ્યો વનમાય, કામ બાણ મારે છે ત્યાંય. બાળ્યો પળમાં કરવા નાશ, શરણાગત થઈ આવ્યો પાસ. સ્મશાન માહે કીધો વાસ, ભૂત પ્રેત નાચે સોપાસ. અગ્નિ સૂર્યને પવન શશી, આપ રહ્યા છે વ્યાપક વસી. ગગન ધારા વારી તમરૂપ, કહાવે વિશ્વ સકળના ભૂપ. ઓમકાર નિર્ગુણ છો આપ, સુરવર મુનિવર જપતા જાપ. ચાર ખૂણાને ચાર દિશ, વ્યાપક આપ વસો છો ઈશ. માર્કંડેયને નાખ્યો પાસ, યમ તણો છોડાવ્યો પાસ. ભોળા માટે ભોળો થાય, સંકટ સમયે કરતો સહાય. શરણાગતના સુધરે હાલ, સંપત આપી કરતો ન્યાલ. ધરતી સારી કાગજ થાય, સમુદ્ર શાહી થઈ રે લાય. લેખન થાય બધી વનરાય, તો પણ શારદ અટકી જાય. પાર કહો શી રીતે પમાય, રામ ભક્ત થઈ ગુણ લાગાય. પાઠ કરે તે પુનીત થાય, જન્મ મરણનું ચક્કર જાય. પાઠ કરે જે પ્રેમથી સદાય પ્રાતઃકાળ, રામ ભક્ત તેનો જગે થાય ન વાંકો વાળ. બોલો શ્રી હર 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 મહાદેવ, ભોળાનાથ શિવશંકરની જય.
તો મિત્રો, આપણે સાંભળી શિવ બાવનીનો પાઠ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો, ભગવાન ભોળાનાથ તેના ભક્તો પર કલ્યાણ કરે છે, તુરંત જ પ્રસન્ન થઈ જનારા દેવ છે. જે કોઈ ભક્ત ભગવાન શિવના શરણે જાય છે તેનો બેડો પાર થઈ જાય છે, જન્મ મૃત્યુના ચક્કરમાંથી છૂટી જાય છે. એવા ભગવાન ભોળાનાથની કૃપા આપણા જીવનમાં હર હંમેશા બની રહે તેવી પ્રાર્થના. મિત્રો, આજના આ વિડીયોમાં શિવ બાવનીનો પાઠ સાંભળવો આપને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઈક કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા દરેક નવા આવનાર વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા, નવા સ્તોત્ર સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.